આપણે જો ભજન જ ના કરીએ, ભક્તિ ના કરીએ, ભજન ના કરીએ, અને આપણું જીવન એમનું ખાલી ખાવામાં, પીવામાં, ઊંઘવામાં, છોકરો પહેરાવામાં કે એવામાં જો વ્યર્થ કાઢી દઈએ તો પશુ સમાન આપણું જીવન કહેવાય કે ના કહેવાય? પશુમાં આપણને શું ફેર રહ્યો? એ પશુ છે ને આપણે માણસ છીએ, પણ ફેર હું રહ્યો? કદાચ એવું જીવન જાય તો. એટલા માટે આ ભજનની જરૂર છે. ને એમાંય જો આવા મહાપુરુષ જો મળી જાય અને આવું જે ખરેખર નિરાંત મહારાજનું જે જ્ઞાન છે ને, એ જ્ઞાનની તો ખરેખર વાત જ નહીં થાય. જ્ઞાન અને વિજ્ઞાનનો સંયોગ છે, સમજ્યા? જ્ઞાન અને વિજ્ઞાનનો સંયોગ ભેગો થાય. નિરાંત મહારાજની યુક્તિ એટલે બહુ જ મહાન યુક્તિ છે. આ તો જમ જમ એની અસર કરે ને, નહીં કહેતા કે ગુરુ મારા ગારુડી મુછ પર કીધી મહેર, મોરા દિયા મરમ તના ન ઉતર ગયા સબ. એવો મોરો હોય ને કે જમ જમ જેનો ઉપયોગ કરતો આવડ્યો અને જેટલો ઉપયોગ કર્યો એટલો એટલો એનો રોગ ને એટલો એટલું ઝેર એનું ઓછું થવાનું. પણ ઉપયોગ કરતા ક્યાં શીખાય? આવા ભજનમાં રહીએ, સંતોની સંગતિમાં રહીએ, સતત એનું ચિંતન કરીએ, એનો વિચાર કરીએ, તાના આપણે આ મોહરાનો ઉપયોગ કરતા શીખી જઈએ. અને જમ જમ શીખાશે એમ એમ આપણને ખબર પડશે કે જ્ઞાનનું ખરેખર મહત્વ શું છે એમ. બહુ અધિક મહત્વ છે. એવું નહીં કે જો આ સમગ્ર બ્રહ્માંડ ગણો, તમામ તમે જુઓ કે નામ રૂપ ન ગુણ, કોઈ એવી જગ્યા બતાવો કે જો નામ રૂપ ન ગુણ ના હોય એમ, બરોબર? નામ રૂપ ગુણ તમામ પદાર્થ, તમામ વસ્તુ, અને જે નામ હશે એનું રૂપ હશે અને એનું ગુણ હશે. દરેક જગ્યાએ તમે જો, એવું નહીં કે ખાલી આ જ્ઞાન ભારત પૂરતું જ છે કે આપણા ગામ પૂરતું કે રાજ્ય પૂરતું કે ભારત પૂરતું જ છે. હા, તમે રામ રામ કરો તો ભારત પૂરતા જ છે. કદાચ બીજા દેશની અંદર રામને કોઈ ઓળખતું હોય કે ના ઓળખતું હોય. કૃષ્ણ કૃષ્ણ કરો તો ભારત પૂરતા જ છે. કદાચ બીજા કોઈ દેશની અંદર કદાચ એમના અલગ ભગવાન હોય, કદાચ કોઈ ના ઓળખતું હોય, બરોબર? પણ આ જે જ્ઞાન જે વસ્તુ છે, નિરાંત મહારાજનું જે જ્ઞાન હે ને, દુનિયાના કોઈ પણ શેરા જો તો બોલો લાગે લાગે ને ચમ કે આ જોકર છે, આ જોકર છે, દરેક જગ્યાએ લાગે. જો કે તમે જો જો દ્રષ્ટિ પર છે ને ત્યાં ત્યાં તમે જોઈ શકશો કે નામ રૂપ ન ગુણ, અને ત્યાં ત્યાં આ યુક્તિ તમારા કોમ લાગે લાગે ન લાગશે. એટલે આ જ્ઞાન જેવું તેવું નહીં, પણ આપણે એનો ઉપયોગ કરતા નથી આવતું, એટલા માટે આપણને અઘરું લાગે છે. તો તમામ આવા અભ્યાસમાં રહીશું ને તો ખરેખર એનો ઉપયોગ કરતા આપણે આવડી જશે એમ. અને એના માટે આપણે જે સદગુરુએ આપણને જે વચન આપ્યું, આપણે જે તન મન ધન અને શીશ અર્પણ કર્યું, પણ ગુરુ પ્રત્યે આપણી નિષ્ઠા હોવી જોઈએ, ગુરુ પ્રત્યે આપણી શ્રદ્ધા હોવી જોઈએ, ગુરુના વાક્ય ઉપર આપણી ખરેખર એકદમ નિષ્ઠા અને શ્રદ્ધા હોવી જોઈએ. તાનારીઓ કામ કરે, ખાલી ગાય બજાય કામ કરતું નહીં. બાકી દરેક મનુષ્ય તમે જુઓ, દરેકનો ટાઈમ પરમાત્માએ હરખો જ આલ્યો છે. બધાને જે આલ્યું હોય દિવસના 12 કલાક, રાતના 12 કલાક, 24 કલાક, બધા જ માટે હરખો ટાઈમ અને બધા જ માટે હરખું ભાવ આ જે પ્રકૃતિના જે નિયમો ને એ બધા માટે જે હરખા જ કામ કરે છે એમ. જેવી રીતે ગુરુત્વાકર્ષણ બળ છે ને, ગુરુત્વાકર્ષણ બળ બરોબર, એ બધા માટે હરખું જ કામ કરે છે. શિયાળો હોય ઉનાળો બધા માટે હરખું જ કામ કરે. એવું નહીં હોતું કે તમે આપણે ભજન કરીએ તો કદાચ બે માળની બિલ્ડિંગ ઉપર આપણે કદાચ પડતું મૂકીએ તો કે હરવા હરવા પડીએ ને દારૂડીઓ પડે તો એકદમ પડી જાય, એવું હતું. એ બધા માટે હરખું જ કામ કરે છે. પરમાત્મા કોઈના પ્રત્યે કોઈ રાગ દ્વેષ કે કોઈ ભેદ રાખ્યો નહીં. ભેદ આપણી દ્રષ્ટિની અંદર છે. ભેદ એમ આપણી જો દ્રષ્ટિ બદલાઈ જાય તો સૃષ્ટિ તો ઓટોમેટિક બદલવાની, પણ આપણું કરીએ આપણે દ્રષ્ટિ નહીં બદલતા, સૃષ્ટિ ચેન્જ કરવાનું આપણે પેલું એ કરીએ છીએ. પણ ભૂલ ખરેખર બહાર નહીં, ભૂલ પોતાની અંદર છે. આપણે અમને ના કીધું કે થોડીક વારની જરૂર હોય, પણ કેમ એ આપણે હજુ મળ્યા પામ્યા નથી? કેમ કે આપણે એને સ્વીકારતા નહીં. જે પણ વાતનો હોય આપણે હજુ સ્વીકારે નહીં, એટલા માટે પરિવર્તન નહીં આવતું. હું મારી કોઈ પણ ભૂલ હોય મારી આપણને ખબર હોવી જોઈએ, જેમ કે આપણી પૂરેપૂરું સમર્પણ ભાવ હોવો જોઈએ, પૂરેપૂરી સ્વીકૃતિ હોવી જોઈએ, બરોબર. આ તમામ જે શક્તિ ખરી ને, આ બ્રહ્માંડ જે કહેવાય, યુનિવર્સ કહેવાય, એ તમામ શક્તિ તમારા દ્વારા કંઈક કામ કરવા માંગે છે એમ, કે મારા દ્વારા તમારા દ્વારા ખરેખર કંઈક સહયોગ કરવા માંગે છે. આજે સૃષ્ટિ જે પરિવર્તનશીલ થઈ રહી છે, દિવસે દિવસે તમે જુઓ સેકન્ડે સેકન્ડે પરિવર્તન થાય છે. આપણને કદાચ ખબર નહીં હોય પણ સેકન્ડે સેકન્ડે પરિવર્તન થાય છે. અને આ પરિવર્તનમાં તમારો મારો ને બધાનો સહયોગ છે. એટલો મનુષ્યનો નહીં, તમામ જીવજંતુનો સહયોગ છે. અને એ યુનિવર્સ જે બ્રહ્માંડ જેને કહેવાય ને, એ તમારો ને મારો ઉપયોગ કરવા માંગે છે. એ આપણે સ્વીકૃતિ જો આપણે ભગવાનને ખોરતા, એ ભગવાનને ખોરીએ છીએ, પણ ખરેખર ભગવાન આપણને ખોરે છે. ભગવાન આપણને ખોરી રહ્યા છે. આપણે સ્વીકૃતિ જ જોઈએ એમ તો તરત એ હાજરા હજુરા આવવા માટે તે હું તૈયાર જ છું, ખાલી એક પગલું, બસ એક પગલું તું ભરી નાખ, તારી સ્વીકૃતિ જોઈએ, તારો સમર્પણ જોઈએ. હું તો હજારો પગલો તારા અંગાત આવવા માટે તો તૈયાર જ છું, પણ આપણે રાજી નહીં. આપણે આમ હજારો કિલોમીટર હેડી નાખીએ પણ એક દોરાવાસ ભીતર ઉતરવા તૈયાર. અને મહાપુરુષો એમ કહે કે તમારા ભીતર ઉતરો એમ. જ્યારે એક વખત પરમાત્માએ કે આ સૃષ્ટિની રચના કરી, બધાના હવોના પ્રમાણે આયુષ્ય આલ્યું, જીવન આલ્યું, ખોરાક આલ્યો, ધર્મ આલ્યો, બધું આલ્યું. બધા પ્રાણીઓ હવના ધર્મમાં, ખાવામાં, પીવાના, આયુષ્યમાં સંતોષ હતા. પણ એક મનુષ્ય જ હતો કે અસંતોષ જ રહે. આટલું બધું મળે ને તો એ જેમ કે આપણે જોઈએ કે તમે જો દરેક તીર્થ સ્થાને કોણ હોય? મનુષ્ય જ હોય. કોઈ દાડા પશુ, પંખી, ઢોર, ઢોકર એ બધાને જોયા? તકલીફ એમના છે. ખરેખર તકલીફ જુઓ કોને? પશુ, પંખી, ઢોર, ઢોકરને તકલીફ એમને છે, વેઠવાનું બધું એમને છે. પણ એમને કદી જોયા કે મંદિરે જઈને પ્રાર્થના કરતો હે પ્રભુ અમને મુક્ત કર્યું કીધું? હા? અને મનુષ્યને આટલી બધી સુવિધા આલી, સરસ મજાનું આયુષ્ય આલ્યું, સુવિધા આલી, ધર્મ આલ્યો, ખોરાક આલ્યો, પહેરવાનું આલ્યું, દરેક પ્રકૃતિ અમે એનું રક્ષણ કરવાનું, એની બુદ્ધિ આલી, બરોબર. પણ છતાંય મનુષ્ય કંઈક ને કંઈક કે મારા નહીં, મારા ફલોનું નહીં, એ દરેક તીર્થસ્થાને મનુષ્ય હોય ને. એટલે પરમાત્મા પણ વિચાર કરે છે ખરેખર હવે જવું જોઈએ એમ. આ તો દિવસ જેમ જેમ સોલ્યુશન એનું આલે એમ એના પ્રશ્નો વધતા જાય, સમસ્યાઓ વધતી જાય છે એમ. તેમને વિચાર કરતા હતા કે અમે કોઈ જ કઈ જગ્યા છે, આ તો જે જુનાગઢમાં 9900 પવન પગથિયા ચડું છું તો પણ મને બાકી મૂકતા જેમ કે જેને નહીં હેડાવ્યું એને પેલું શું કહેવાય, લિફ્ટ, રોપવે, લિફ્ટ દ્વારા પણ જાય.
નહીં.
નહીં હેડાતું તો પેલું નહીં કાવડ નહીં પેલા જતા એમાં બેસીને પણ જાય. લોકો અહીં અમરનાથ ખચ્ચર ઉપર જાય, પણ કોઈ બાકી મૂકતા નથી. એટલે એ નારદજીએ કીધું પરમાત્માને કે એક એવી જગ્યા છે ભગવાન કે જો મનુષ્ય આટલા હજારો કિલોમીટર હેડશે, બરોબર, પણ એક એવી જગ્યા કે તો મનુષ્ય તમને તપાસે. તો કે એવી કઈ જગ્યા? કે પોતાના ભીતરમાં, એટલે એના હૃદયમાં તમે વાસ કરો, એ હજારો કિલોમીટર હેડી નાખશે પણ એક દોરાવાસ પોતાના ભીતરમાં તપાસ કરશે નહીં. આટલા.